બાયડી વગર વેખલા છે મારા ભાઈ. હું કરવાનું ઢોરો બોકડો કઈ નાખો એમ થઈ ગયેલો પેલો પેલું સાહેબ દોરી. હવે રખડો કરશે દુનિયા બહારનું.
જેકીભાઈ,
હા.
और अभी तो रुको।
ઓહો હો હો, તમે તો ફાટેલા પેન્ટા પહેરો, દાઢી બાડી બનાવીને ચેકણાથી જા, બીજી બાયડી લાવવાનો ઈચ્છા છે હું?
અરે સાહેબ, પહેલીના ઠેકાણા નથી, પેલું તે પિયર મેં જઈને બેસી ગઈ અને હવે બીજી તમને દેખાવા બધી.
હા, તો હા, ચમકી જા, દાઢી બાડી બનાવીને રેડી અને કપડાં જોરદાર પહેરીને.
એટલે કોક મરે તો મારે પુસ્તક મેં જઈને દાઢી હાડી કશું કરવાની નહીં એમને, એમને એમ રહેવાનું એમને, એટલે બારમાં હારમાં નહીં જવાનું એમને.
એટલે એટલે મરી ગયેલું, મને ખબર નથી, એટલે મરી ગયેલું છે
સાહેબ મજબૂરી કારણ કાઢવા પડી, બાકી તો અમે તો છીએ બાવા.
એવું એમ?
હો
એટલે દાઢી કઢાવવાના પૈસા નહીં મેં આવ.
નથી એટલે તો
અરે બધું છોડો, આપણે હું ચીલો એટલે હેડ આજથી જ સેટિંગ હપ્તાનું.
નથી થયું સાહેબ, મેં તમને કાલે કીધેલું જ ખરું, નથી થયું તો શું કરું એમ કહો. બાયડી આવતી જ નથી એમ, પંચાણું લીન બોલાવે, પંચાણું હજુ કે કેમ પંચાણું લીન?
એ તમારા વિષય છે, ફેમિલી વિષય છે, જે થયું મને મારો હપ્તો લઈને છૂટો કરો, ઓડી લાગી જશે ભાઈ તમને.
અરે
દસ વખત તે દાડો કીધેલું, તે દાડો ભાઈ બંધ આલવાનો નતો આવ્યો, હવે બાયડી લઈને આવી ગઈ, બાયડી તે તમે મારી નુરાઈ મેલી. એ તમારો ફેમિલી વિષય છે ને ભાઈ, જે થયું ઓડી લાગી જશે.
અરે સાહેબ, હોડી લાગે કે ચાર બંગડી લાગે, જે લાગે એ પણ લગાડો તમે. એક કામ કરો, પેલી ફોર્ચ્યુનર લગાડ દો, ઓડીથી લગાડો, મોંઘી ઘણી આવે.
એટલે તમારે હપ્તો નથી ભરવાનો એમ?
અરે આપ તો ભરવા કે સાહેબ, પૈસા મળે તો ભરી દેશું અમે.
તો ક્યારે મળશે? કાલે આવેલો, આજે આવ્યો, આ બધું સારું લાગે?
એક કામ કરું સાહેબ, હવે બાયડીને જ ફોન કરવા પડશે મારે.
ના ના, તમે એમને નથી, એટલે એ ફોન એ પૈસા લઈને ગયેલા છે.
અરે પૈસા એને જ બધા વાપરેલા છે, પૈસા એની પાસે જ છે
હા તો તમે મંગાવો, ચાલો ગૂગલ પે કરાવો, આજે હું પૈસા વગર નહીં છું, બરાબર? મારા ઉપર જવાબ આલવાના.
સાહેબ, એની પાસે પેલો ડબલું મોબાઈલ છે, એમે ગૂગલ પે નહીં થાય.
હા એ તમે જે કરો, હા જે કરો એ કરો, કોઈના જોડે કરાવો, બરાબર?
ઉભા રહો
હું નવરો નહીં યાર જેકીભાઈ, સારું નહીં લાગે વારે ઘડીએ તમારે ઘેર આવવાનું.
સાહેબ, હું આ ઢોરા બોકડાનું કરીને આ ઘાસ આ છે બધું પોદળા હોદળા
હા એ કરવા પડે, પાળી એટલે કરવા પડે, તો અમે કરવા આવીએ
પાછી તું અમારે ભરવાનું થાય.
તો ભરો.
लेकिन एक सेकंड।
હલો, હા અલી હું કરે તું એમ? અરે હા હારી, હું આવીના સાહેબને હું કોણ જવાબ આલે? હું આલી આલીને થાકી જો, કાલે આવેલો સાહેબ આજે આવ્યો, હું રોજ એને જવાબ આલાલ કરું સાહેબને, એટલે મારે શું જવાબ આલવાના એને? એમ કે તું મને આવતી રે છોની મોની અને પંચોણા હંચોણાની વાત કરે ને કમળે છે ને, આ સાહેબ પેલી હોડી લગાડવા કે એ શું કહેવાય, હોડી હોડી એમ કરે છે. ઈયો આવીને પૈસા લે, તું બધા પૈસા તારા બાપને ઘેર વાપરવાને સારું લાગતેલું તને? એટલે તારી બુનોને ઓછી ના આલે, તારા બનેવીઓને આલે, પછી તારી મોમીઓને આલે, મોમાને આલે, ફોઈઓને આલે, એમ કરી કરી મને બરબાદ કરી નાખ્યો. હવે હપ્તા કથી ભરવાના મારે? હે હપ્તા ભરવાના ઠેકાણા નહીં.
તમે એમને કહો ગૂગલ પે કરી આલે, એમની જોડે પૈસા, બરાબર? આજે જોઈએ પૈસા.
તાર જોડે હોય તો પેલું ગૂગલ પે કરવા કે સાહેબ પૈસા. હું કે પવરીજી, હું મારી હાહારી કો પવરીજી? હે એટલે આ પેલા હે અરે હું સાહેબ ને જવાબ આપવાનો તે નહીં, અને તારા બાપની રકમો છોડવા રેલી છે તો મારી હરી. હવે મારે શું કરવાનું એમ કે તું મને પૈસા આલશે કે નહીં આલે તું એમ કહી દે. તું આવવાની છે કે આવવાની ઘેર? જો તો આવી જાય તો ટોટિયા બે બે ભોંગી નાખે અને તારા બાપના તારી માના બધાના ભોંગી નાખે, આખા આખા ખાનદાનના.
વડો નથી, વડો નથી, તમે ખાલી હપ્તો સેટિંગ કરાવો.
અરે સાહેબ ઉભા રહો, આ મામલો મેદાને ચડી ગયેલો છે, ઉભા રહો. જો તઈ આવી જાઓ ને તો તારા આખા ખાનદાનના પોક ભોંગી નાખે. એટલે ખાનદાન ઉપર નહીં બોલતો એમ કે તું મને. એ તુતા ઉપર આવી જી, મારી હરી તો જઈને તુતા ઉપર આવી જી. જો મારું બી ખાનદાન નંબર વન ઉપર હતું, પણ આ થોડાક આ મામલો શું થયો કે આ લોનો લઈ લીધી એટલે હપ્તાથી ભરત, એટલે અમારું ખાનદાન હમણાં નેસે પડી ગયેલું.
ઓ ઓ ઓ ભાઈ, અરે તમે ઝઘડોથી
બાકી નંબર વન હતું અમારું ખાનદાન. તારા ખાનદાનનું ગજુ નથી મારા ખાનદાન આગળ. બોલતી નહીં મારી હાહરી, કાપી નાખે, કાપી નાખું હું સાહેબ.
ના ના બરોબર, એ ઝઘડો નહીં કરશો તમે. હપ્તો નહીં હોય કાલ ભર લે.
અરે સાહેબ તમે ચૂપ રહો, તમને ખબર નહીં પડે આ બાયડીઓનું. તમને ખબર, તમે પેણેલા છો, પેણેલા છો એટલે તમને ખબર હશે.
હા મારે બાયડી છે. હા, એમની હપ્તો નહીં હોય કાલ ભાઈ, કાલ ભરજો, ચાલશે.
ઉભા રહો, ઉભા રહો. એટલે તારે શું કરવું છે? ચૂપ રહો સાહેબ, ઉભા રહો. અરે ઉભો રહો સાહેબ, ઉભો રહો. એટલે તારે શું કરવું છે? તારી પેલી બુનો લીલી વાપરવા રેલી અમને કે તારા બનવીન કે તારા મોમાન ફોયન બજીઓન કે મારા પૈસા બધા વાપરી ગયેલો છે, હપ્તા મારે ભરવાના.
તમે તમે વડો નથી, હું હું જો.
હે મારી હાહારી હાલ દીજે પૈસા.
ઓ ભાઈ, ઓ ભાઈ, ઓ ભાઈ,
આ સાહેબ ને જવાબ કોણ આલે? થાકી જો આલી આલીને જવાબ. ઘેરો ત્યારે સાહેબડો આવે ત્યારે મારે એને શું કહેવાનું આવે એમ કે તું મને? પોદળા મારે ભરવાના, બધું મારે કરવાનું ઘરનું. આ ઢોરા બોકડા બધા વેચી નાખે. હા કીધું છું તને, પણ નહીં વેચું, કેમ કે મારું એ ફળિયામાં નોમ છે. જો વેચી નાખું તો બરબાદ થઈ ગયું એમ કરી ફળિયાવાળા બધા હશે. હા તારા હારું મારા ઢોરા બોકડા વેચું નહીં વેચું. આ સાહેબને જવાબ આલી આલી મોકલી દે. હા પણ ઢોરા બોકડા તો નહીં જ વેચું. આવીને ચૂપચાપ પૈસા દે.
હારું હારું હારું.
તારા બાપને તને બધાને મારે, તારી માને હજી મારે.
હા ભાઈ, ભાઈ ગાળો નહીં દે ભાઈ, ગાળો થી દો.
હા ઉભી રે, તને ફોન કરું, શાંતિ રાખ.
એ એક કામ કરો, એ આવે ત્યારે આવે ને.
હા
હારું, કાલ ભરી દેશો તમે? કાલનું આવે.
જો સાહેબ, હું તમને ખોટો વાયદો નહીં કરું, ભાઈ તમે ઓટા મારો પાછા ફળિયા મારું નામ બદનામ કરો.
હા હા,
જો પૈસા મળશે તો હું તમને હમેથી ફોન કરે.
ના, કાલ પેલા ઘેર હદી લેવાના છે, કાલનો વાયદો છે, તો અહીં ચક્કર મારે થાય તો કરી દેજો. હો સેટિંગ પતાવો, મારે હદી ઉપર જવાબ આલો અને તમારો ફેમિલી મેટર
હા પણ મારે જો મારું પરિસ્થિતિ કેવી, તમારે ઓખોમાં ઓખોથી નખાતી મારથી ભળાતું થી તમારી બાજુ જોઈને આ ઓખોથી ફૂલી જઈએ અમે ને અમે.
એ તો છે, પણ અમારે હા અમારે હદી ઉપર જવાબ આલો ને તો કાલ પતાવી દો, હું કાલ આવું.
હા સાહેબ પૈસાનો મામલો છે, જો થશે તો હું તમને હોમેથી ફોન કરે, બરાબર છે?
ના, હું કાલ ચક્કર મારે, હું કાલ ચક્કર મારે.
અને આ બાયડી આવતી નથી, પંચોણા લઈને બોલાવે, પાંચ માણસ લાવો, સહીઓ કરો એટલે પાછા આ ઉંમરે કાગડા કરવાના અમારે.
હા તો લઈ આવો ને.
પાંચ લાખના કાગળિયા કરાવે, દસ લાખના. અમારે ચોરી કઈ થાય તો પાંચ લાખ આલો, દસ લાખ આલો, એવા કાયદા નવા નવા ઘડા આયા.
હા હા, તો હું હું આજ જો છું ને, કાલ કાલ આવું.
કોથી આવ્યા અમે પૈસા?
હા ભાઈ, હા
હો ઓલો પોત્રીસો હપ્તોથી ભરો તો અમારથી.
આને કાલ કોઈ બી રીતે સેટિંગ કરી દેજો, પછી તમે તમારું જોઈ લેજો, પણ હું કાલ આવું. હો ભાઈ.
સાહેબ ફોન કરું તમને.
ના, હું આવું છું, અહીં ચક્કર છે મારો.
હા તમે નેકળો હમણે, નેકળો ની બાયડી વચ્ચે તમને પડવા બાદશે.
હા હા, હું કાલે ફોન કરીને આવી જાઉં.
આ કઈ નહીં નેકળો એમ.
હા તમને.
હો આવો કાલે.
હા.
તમને શેકે શેકે આલી પાડે. હપ્તા લઈ લીધા, અમે તો ફસાઈ ગયેલા છે.
અને કાલે આવું એટલે ફોન કરું તમને.
બસ સાહેબ જતા રહો હવે. હપ્તા લઈ લઈને અમારી જિંદગી તો એ થઈ ગયેલી છે બાયડીઓને લીધે. બસ હેલી હપ્તી લો, પેલો હપ્તો લો, આ લો, હેલો લો, પેલો લો. એક હપ્તો ભરવા હારું બીજો હપ્તો, બીજા હપ્તો ભરવા ત્રીજા હપ્તા, એવા અમે પર અમારી જિંદગી ખલાસ થઈ ગઈ. હલો ચીકા, ગોંડુ ખોટું નહીં લગાડતી. એ તો પેલો સાહેબ ઊભો હતો ને એટલે હું એમ કરીને ફોન કરીને તને અકળાયો એમ, એટલે એને એમ લાગે ને કે બાયડીને ને એને ઝઘડો ચાલે છે એમ, તું કઈથી લાવવાનો એમ કરીને સમજી જજે. હો, આ તો સાહેબને લીધે તને અકળાયેલો, બાકી હું ગોંડું તને કોઈ દાડે અકળાવું નહીં. હા ને, હું તારું બધું કીધેલું કામ કરું છું ખબર ને. અને તું છે ને હવે આવતી રે ઘેર એમ, પોસ મોણાની વાતથી કરે આવતી રે. હું તું કે ને બધું કરે, તારે ખાવા નહીં બનાવવાનું, ખાવા હું બનાવે, કપડાં બી હું ધોવે, વાહણા બી હું ધોવે, બધું કામ હું કરે, વાસુદું બી ભર દે, દૂધ હતી કાઢ દે, બોકડા હતી ઢોરો બધું સારી લાવે. પણ છે ને તું આવતી રે, આવતી રે ને, હે ને. અને પાછી ખોટું નહીં લગાડતી તાર માનું તાર બાપા વિશે, જરીક ખાનદાન વિશે આવડું બોલી જતો. હો ને, હો ને ગોંડું, હો હારું, હો મેલું, હો ગોંડું, હા ચાલ. ખોટું લાગી જતું તો મારે શું કરવાનું? આખા પંચ લઈને જવું પડતું. મારે જા ફોર્મ કરવા દો. હેડો.